Dang જિલ્લામાં ભારે વરસાદને કારણે સાપુતારાના માર્ગો ધોવાયા છે. બાજ ગામ નજીક ભારે વરસાદને લીધે રસ્તાઓ ધોવાયા છે, બિસ્માર બન્યા છે. રસ્તાઓ ધોવાઈ જતા વઘઈ પોલીસ સ્થળ પર પહોંચી હતી. 10 જેટલા માર્ગો પર પાણી ફરી વળતા માર્ગો બંધ થયા છે. વહીવટી તંત્ર દ્વારા તાત્કાલિક માર્ગો ખુલ્લા કરવામાં આવ્યા. વૈકલ્પિક માર્ગનો ઉપયોગ કરવા માટે તંત્રએ જનતાને અપીલ કરી છે. જિલ્લા પ્રાંત અધિકારીએ પણ સ્થિતિનું નિરીક્ષણ કર્યું હતું.
વઘઈ સુધીમાં અત્યારે મૂળચંડ અને બીજા નાના મોટા બે ચાર જગ્યા ઉપર પથ્થરો પડવાની કે રસ્તા ધોવાની જે ઘટના બની હતી ત્યાં અત્યારે સાઇટ ક્લીન કરી દેવામાં આવી છે અને વાહનોની અવરજવર ચાલુ થઈ ગયેલી છે.
Dang જિલ્લામાં રાત્રિ દરમિયાન વરસેલા ભારે વરસાદે હવે તારાજી સર્જી છે. ત્યારે હાલ જે છે તે આપણે જે Dang જિલ્લાના વઘઈથી સાપુતારા જતો જે મુખ્ય માર્ગ છે ત્યાં આગળ આવી પહોંચ્યા છે. અહીંયા આગળ આપણે જોઈ શકીએ છીએ કે જે ભારે વરસાદને કારણે આજે એક લો લેવલ બ્રિજ કહી શકાય, જેના ઉપરથી પાણી પસાર થયા હતા અને એ જ દરમિયાન જે આ બ્રિજને જે છે તે રસ્તો જે છે તે રસ્તો ધોવાઈ જવા પામ્યો છે અને રસ્તો ધોવાઈ જવાના કારણે જ જે છે તે હાલ આ માર્ગ ઉપરનો વાહન વ્યવહાર જે છે તે બંધ કરી દેવામાં આવ્યો છે. બેરિકેટિંગ જે છે તે મૂકી દેવામાં આવ્યા છે અને જે આપણે જોઈ શકીએ છીએ કે પાણીનો પ્રવાહ હાલ જોકે થોડા ઘણા અંશે ઓછો થયો છે. ત્યારે વહીવટી તંત્રએ જે છે તે રાહતનો શ્વાસ લીધો છે. ત્યારે આ મુખ્ય માર્ગ ઉપરથી જે વાહન જે છે તે હાલ બંધ કરી દેવામાં આવ્યો છે અને મુખ્ય માર્ગ ઉપરથી જે છે તે પાણીનો પ્રવાહ પસાર થયો હતો. ત્યારે જે આપણે જોઈ શકીએ છીએ કે જે આ પુલની જે રેલિંગ જે છે તે રેલિંગ પણ તૂટી જવા પામી હતી. ત્યારે જે રેલિંગ તૂટી જવાના કારણે અને જે પુલનું જે ધોવાણ થવાના કારણે જે વહીવટી તંત્ર જે છે તેના દ્વારા જે છે તે યુદ્ધના ધોરણે ફરી આ રસ્તો શરૂ કરવા માટેની કામગીરી જે છે તે હાથ ધરવામાં આવી છે. આપણે જોઈ શકીએ છીએ કે વહીવટી તંત્ર દ્વારા જે છે તે જેસીબી મશીન થી જે છે તે હાલ કામ શરૂ કરી દેવામાં આવ્યું છે અને જે આ રેલિંગ જે તૂટી ગઈ છે તેને પણ જે છે તે બનાવવાનું કામ તેમજ જે માર્ગ જે ધોવાઈ ગયો છે તેને રિપેર કરવાની કામગીરી જે છે તે હાલ વહીવટી તંત્ર દ્વારા હાથ ધરવામાં આવી છે. Snehal Patel, Gujarat first, Dang.